ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે ટ્રેક્ટર ચાલકનું ટ્રેક્ટર પરથી કાબુ ગુમ થતા તે ટ્રેક્ટર ખાડીમાં ખાબકતા ગંભીર ઇજાઓને પગલે તેનું મૃત્યુ નીપજ્યું હતું.
ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામ નજીક આવેલી ક્વોરીમાં પથ્થરની ખાણ આવેલી છે. તેની પથ્થરની ખાણમાં પથ્થરોમાં હોલ પાડવાના ડ્રીલ મશીન ઓપરેટર તરીકે કામ કરતા બડક કાશીનાથ, મૂળ રહેવાસી બલરામપુરા, જિલ્લો બલિયા, ઉત્તર પ્રદેશ તથા હેલ્પર તરીકે સુગ્રીવ કશ્યપ કામ કરે છે. ગત સોમવારના રોજ બડક કાશીનાથ અને તેનો હેલ્પર સુગ્રીવ ગોકુલ સ્ટોન ક્વોરીની ખાણ ઉપર ડ્રીલ મશીન રસ્તામાં અડચણરૂપ થાય તે રીતે મૂકેલ, તેને વ્યવસ્થિત મૂકવા માટે ગયો હતો અને મશીનને સાઈડમાં વ્યવસ્થિત મૂક્યું. ત્યારબાદ ડ્રીલ ઓપરેટર બડક કાશીનાથ ટ્રેક્ટર લઈને નીકળ્યો હતો. તે દરમિયાન બડક કાશીનાથે તેના કબજાના ટ્રેક્ટર પૂર ઝડપે લઈને આવતા ઓચિંતું ટ્રેક્ટર ખાડામાં પલટી મારી ગયું હતું અને ટ્રેક્ટર ચાલક બડક કાશીનાથ ટ્રેક્ટર નીચે દબાઈ જતા સારવાર અર્થે તેને રાજપારડીના ખાનગી દવાખાનામાં લઈ ગયા હતા, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જોકે હેલ્પર બિંદ કશ્યપે ડ્રીલ મશીન ઓપરેટર એવા ટ્રેક્ટર ચાલક બડક કાશીનાથ વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવી છે. પોલીસે અકસ્માત મોત અંગે ગુનો દાખલ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.